ધોરાજીમાં આવેલ શિવજીના મંદિરોમાં એટલે કે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે વહેલી સવારથી જ શિવજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા. ધોરાજીના શિવ મંદિરોને મહાશિવરાત્રિ નિમિત્તે સુગંધીદાર ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. ધોરાજીના બિલેશ્વર મહાદેવ મંદિર તથા કષ્ટભંજન મહાદેવ મંદિર ખાતે પણ મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારથી જ મંદિર ખાતે મહાઆરતી યોજાઈ હતી, જેનો મોટી સંખ્યામાં શિવ ભક્તોએ લાભ લીધો હતો. શિવ ભક્તોએ મહાશિવરાત્રિ નિમિત્તે શિવજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ધોરાજીના શિવ મંદિરો ખાતે ગઈકાલે બપોરના બાર કલાકે શિવજીના મહાપ્રસાદ ભાંગનું શિવભક્તોમાં વિતરણ કરવામાં આવ્યું હતું. ધોરાજીના બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા મહાશિવરાત્રિ નિમિત્તે ગઈકાલે શિવ ધ્વજારોહણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની સાથે સાથે શિવજીની બાર જ્યોતિર્લિંગોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય ધોરાજી દ્વારા શિવજીના આ બાર જ્યોતિર્લિંગોની મહાશિવરાત્રિ નિમિત્તે મહાઆરતી કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ રશ્મિન ગાંધી.
બ્રહ્માકુમારી વિજયાબેન.
હા દીદી, આજની તારીખમાં શું પ્રોગ્રામ હતો આપણે?
આજે વિદ્યાલય અઠ્યાસીમી ત્રિમૂર્તિ શિવ જયંતિ મનાવી રહ્યું છે, તે માટે સામૂહિક બધા ભાઈ બહેનોનો ક્લાસ, બર્થડે સેલિબ્રેશન તથા પરમાત્માના શિવ ધ્વજારોહણ અને બાર જ્યોતિર્લિંગમની મહાઆરતી અને મહાદર્શન, અને ખાસ આજે મહિલા દિવસ નિમિત્તે બાર મહિલા આગેવાન દ્વારા બાર ફ્લેગ લહેરાવી અને ભારત માતા શક્તિ અવતારનું સન્માન કરવામાં આવ્યું.
ભાવેશભાઈ ટોપિયા, માતાવાડીમાં રહેવાનું છે. સેન્ટરે અમે અઠવાડિયે થયા ઘરે ઘરે ઝંડા લહેરાવાનું, અઠ્યાસી ઝંડા લહેરાવ્યા છે. અને આ પાંચ દી થયા આ બાર જ્યોતિર્લિંગનું પ્રદર્શન માટે તૈયારી કરીએ છીએ અને બધાય નોખું નોખું એરિયામાં બધા એક એક જ્યોતિર્લિંગ કરી છે અને બધાએ નોખું નોખા પોતાના મંતવ્ય પ્રમાણે બધું ગોઠવેલું છે, નેચરલ બધું. અને
ભાવેશભાઈ, આજની તારીખમાં કેટલા વ્યક્તિઓ જોવામાં આવશે અને કેટલા લોકોએ લાભ લીધો?
આજની તારીખમાં અત્યારે તો બસો ત્રણસો પાંચસો જણા તો જોઈ ગયા, હજી પાંચસો જોઈ ગયા ને હજી કદાચ સાંજ સુધીમાં બીજા પાંચસો હજાર થઈ જાય કદાચ, એટલે એમાં પંદરસો બે હજાર માણસ જોઈ જાય.
પાંચસો લોકો જોયું છે અત્યારે.
અને હજી અમે ધ્વજારોહણ કાર્યક્રમ બધે બાર જ્યોતિર્લિંગ સામે બાર ધ્વજારોહણ કાર્યક્રમ કર્યો છે અને બાર જ્યોતિર્લિંગ છે બધે.
ઓકે.